તો જવાબ આવશે યોગ્ય પરિસ્થિતિનું નિર્માણ કરવું. પ્રશ્ન નંબર ત્રણ, દ્રઢીકરણનો પાયાનો સિદ્ધાંત શું છે? તો જવાબ આવશે યાંત્રિકતા વગર કોઈ એક ગાણિતિક પ્રક્રિયા જુદી જુદી પરિસ્થિતિમાં વખતો વખત કરવી. પ્રશ્ન નંબર ચાર, આસુબેલના મતે ચાર પ્રકારના અધ્યયનમાંથી શ્રેષ્ઠ કયું ગણાય છે? તો જવાબ આવશે અર્થપૂર્ણ અધ્યયન. પ્રશ્ન નંબર પાંચ, સ્ટીવન્સના પ્રકલ્પને કયા કાર્ય તરીકે ઓળખાવે છે? તો જવાબ આવશે કુદરતી પર્યાવરણમાં પાર પાડવામાં આવતા સંશયાત્મક કાર્ય તરીકે. પ્રશ્ન નંબર છ, હોટ હોટનું પૂરું નામ હાયર ઓર્ડર થિંકિંગ પ્રશ્નોમાં કયા પ્રકારના પ્રશ્નો ઓછા હોય છે? તો જવાબ આવશે યાદશક્તિ આધારિત પ્રશ્નો ઓછા હોય છે. પ્રશ્ન નંબર સાત, ગણિત કેવો વિષય છે? તો જવાબ આવશે તર્કબદ્ધ, ક્રમબદ્ધ અને સાતત્યપૂર્વક વિષય છે. પ્રશ્ન નંબર આઠ, ગણિતમાં કઈ ચાર મૂળભૂત ક્રિયાઓનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર. આ ચાર મૂળભૂત ક્રિયાઓનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર નવ, ગાણિતિક જ્ઞાનમાં મુખ્ય બે સ્વરૂપો કયા છે? તો જવાબ આવશે સાંકલ્પનાત્મક જ્ઞાન અને કાર્ય પ્રણાલીગત જ્ઞાન. પ્રશ્ન નંબર દસ, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા બે મુખ્ય ગુણો કયા છે? તો જવાબ આવશે ચોકસાઈ અને એકાગ્રતા. પ્રશ્ન નંબર અગિયાર, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતી બે શક્તિઓ કઈ છે? તો જવાબ આવશે નિર્ણય શક્તિ અને તર્ક શક્તિ. પ્રશ્ન નંબર બાર, ગણિત શિક્ષણ દ્વારા વિકાસ પામતા બે મુખ્ય કૌશલ્યો કયા છે? તો જવાબ આવશે ગણન. ગણન અને માપન તે આના બે મુખ્ય કૌશલ્ય છે. પ્રશ્ન નંબર તેર, ભૌમિતિક આકારોનું સૌંદર્ય શેમાં રહેલું છે? તો જવાબ આવશે તેમાં રહેલી સ્વપ્રમાણતામાં રહેલું છે. પ્રશ્ન નંબર ચૌદ, કઈ શ્રેણીને કારણે મધુપુડામાં અને સૂર્યમુખીમાં ફૂલમાં સૌંદર્ય વધે છે? તો જવાબ આવશે ફિબોનાકી શ્રેણીના કારણે. પ્રશ્ન નંબર પંદર, સંકલ્પનાત્મક જ્ઞાન એટલે શું? તો જવાબ આવશે સંકલ્પનાની સમજ સાથેનું જ્ઞાન. પ્રશ્ન નંબર સોળ, કયા જ્ઞાનમાં અધ્યેતા યાંત્રિક રીતે સમસ્યા હલ કરી શકે છે? તો જવાબ આવશે કાર્ય પ્રણાલીગત જ્ઞાનમાં. પ્રશ્ન નંબર સત્તર, સંકલ્પનાના ઉદાહરણરૂપ પદાર્થોના લક્ષણો કેટલા પ્રકારના હોય છે? તો જવાબ આવશે બે પ્રકારના હોય છે, તેમાં અનિવાર્ય લક્ષણ અને ચલ લક્ષણ. પ્રશ્ન નંબર અઢાર, ત્રિકોણની સંકલ્પનાના માટેની અનિવાર્ય શરતો કેટલી છે? તો જવાબ આવશે ત્રણ અનિવાર્ય શરતો હોય છે. પ્રશ્ન નંબર ઓગણીસ, શુદ્ધ અપૂર્ણાંકની કિંમત કેટલી હોય છે? તો જવાબ આવશે એકથી ઓછી હોય છે. પ્રશ્ન નંબર વીસ, અશુદ્ધ અપૂર્ણાંકની કિંમત કેટલી હોય છે? તો જવાબ આવશે એકથી વધારે હોય છે. પ્રશ્ન નંબર એકવીસ, અધ્યાપન કાર્ય દરમિયાન શિક્ષક કેન્દ્રમાં રહેવાને બદલે કોણ કેન્દ્રમાં રહેવો જોઈએ? તો જવાબ આવશે બાળક કેન્દ્રમાં રહેવો જોઈએ. પ્રશ્ન નંબર બાવીસ, વિદ્યાર્થી કેન્દ્રિત અભિગમની હિમાયત કયા વિદ્વાનોએ કરી હતી? તો જવાબ આવશે પેસ્ટોલોજી, મોન્ટેસરી, ફ્રોબેલ અને ગાંધીજીએ હિમાયત કરી હતી. પ્રશ્ન નંબર ત્રેવીસ, આગમન પદ્ધતિને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો જવાબ આવશે ઇન્ડક્ટિવ મેથડ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર ચોવીસ, નિગમન પદ્ધતિને અંગ્રેજીમાં શું કહેવાય છે? તો જવાબ આવશે ડી ડિક્યુટિવ મેથડ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પચીસ, આગમન પદ્ધતિમાં કઈ તરફ જવાનું હોય છે? તો જવાબ આવશે વિશેષ પરથી સામાન્ય અથવા મૂર્ત મૂર્ત તરફ જવાનું હોય છે. પ્રશ્ન નંબર છવ્વીસ, આગમન પદ્ધતિના સોપાનોમાં ચોથું સોપાન કયું છે? તો જવાબ આવશે અલગ તારવેલા ઘટકોના આધારથી સામાન્ય સામાન્યીકરણ. પ્રશ્ન નંબર સત્યાવીસ, નિગમન પદ્ધતિ કઈ પદ્ધતિની પૂરક પદ્ધતિ છે? તો જવાબ હશે આગમન પદ્ધતિની. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, નિગમન પદ્ધતિમાં કઈ તરફ જવાનો મૂળ વિચાર હોય છે? તો જવાબ આવશે અમૂર્ત તરફથી મૂર્ત તરફ જવાનો. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, નિગમન પદ્ધતિના સોપાનોમાં પ્રથમ સોપાન કયું છે? તો જવાબ આવશે વિદ્યાર્થી સમક્ષ સમક્ષ સૂત્ર, નિયમ અને સિદ્ધાંતની રજૂઆત. પ્રશ્ન નંબર ત્રીસ, પૃથ્થકરણ પદ્ધતિમાં કઈ તરફથી કઈ તરફ જવાનું હોય છે? તો જવાબ આવશે અજ્ઞાત તરફથી જ્ઞાત તરફ જવાનું હોય છે. પ્રશ્ન નંબર એકત્રીસ, કઈ પદ્ધતિ પૃથ્થકરણની પૂરક પદ્ધતિ છે? તો જવાબ આવશે સહયોગીકરણ પદ્ધતિ. પ્રશ્ન નંબર બત્રીસ, સહયોગીકરણ પદ્ધતિમાં કઈ તરફથી કઈ તરફ જવાનું હોય છે? તો જવાબ હશે જ્ઞાત પરથી અજ્ઞાત પર જવાનું હોય છે. પ્રશ્ન નંબર તેત્રીસ, All the highest intellectual performance of mind is analysis, આ વિધાન કોનું છે? તો જવાબ આવશે થોર્નડાઇકનું આ વિધાન હતું. પ્રશ્ન નંબર ચોત્રીસ, કઈ પદ્ધતિ શિક્ષક કેન્દ્રીય પદ્ધતિ છે? તો જવાબ આવશે નિદર્શન પદ્ધતિ. પ્રશ્ન નંબર પાંત્રીસ, સામાન્ય રીતે ધોરણ એકથી પાંચના મોટાભાગના એકમ શીખવવા કઈ પદ્ધતિ ઉપયોગી છે? તો જવાબ આવશે નિદર્શન પદ્ધતિ. પ્રશ્ન નંબર છત્રીસ, કઈ પદ્ધતિ વિદ્યાર્થી કેન્દ્રિત છે અને તેમાં શિક્ષકની ભૂમિકા માર્ગદર્શક તરીકેની હોય છે? તો જવાબ આવશે પ્રયોગ પદ્ધતિમાં. પ્રશ્ન નંબર સાડત્રીસ, પ્રયોગ પદ્ધતિ કયા સિદ્ધાંત પર આધારિત છે? તો જવાબ હશે ક્રિયા દ્વારા અધ્યયન, અવલોકન દ્વારા અધ્યયન અને મૂર્ત પરથી અમૂર્ત તરફ આધારિત હોય છે. પ્રશ્ન નંબર આડત્રીસ, પ્રકલ્પ એ બને ત્યાં સુધી કુદરતી પર્યાવરણમાં કરવામાં આવતી સહેતુક પ્રવૃત્તિનો એક ઘટક છે, આ વિધાન કોનું છે? તો જવાબ આવશે ડોક્ટર કિલપેટ્રિકનું આ વિધાન હતું. પ્રશ્ન નંબર ઓગણચાલીસ, ગણિતમાં શીખેલી બાબતોને કાયમી બનાવવા માટેની ઉપયોગી પ્રવૃત્તિ કઈ છે? તો જવાબ હશે દૃઢીકરણ કાર્ય. પ્રશ્ન નંબર ચાલીસ, દૃઢીકરણ કાર્ય કેવું હોવું જોઈએ? તો જવાબ હશે પ્રેરણાદાયી, વિવિધતાભર્યું અને ટૂંકા સમયનું હોવું જોઈએ. પ્રશ્ન નંબર એકતાલીસ, કાગળ પેન્સિલની મદદ વગર ઝડપી પરિણામ મેળવવાની પ્રક્રિયાને શું કહે છે? તો જવાબ હશે મૌખિક કાર્ય કહે છે. પ્રશ્ન નંબર બેતાલીસ, મૌખિક ગણનથી વિદ્યાર્થીઓમાં શું કેળવાય છે? તો જવાબ હશે એકાગ્રતા કેળવાય છે. પ્રશ્ન નંબર તેતાલીસ, અધ્યાપનમાં નો પ્લાનિંગ નો ગેઇનિંગ પછીની કહેવત કઈ છે? તો જવાબ હશે ગુડ પ્લાનિંગ હાલ્ફ સક્સેસ.
પ્રશ્ન નંબર ચુમ્માલીસ, શિક્ષકે સંકલ્પના સારી રીતે સમજાવવા ઉદાહરણો ઉદાહરણો ક્યાંથી શોધીને રજૂ કરવાના હોય છે? તો જવાબ આવશે વિદ્યાર્થીઓના આસપાસના પર્યાવરણમાંથી. પ્રશ્ન નંબર પિસ્તાલીસ, સંખ્યાજ્ઞાનની શરૂઆત કરતા પહેલા કયા ખ્યાલનો સ્પષ્ટ કરાવવામાં આવે છે? તો જવાબ આવશે સરખામણીનો ખ્યાલ. તેમાં વધારે ઓછું, નાનું મોટું, ઊંચું નીચું અને જાડું પાતળુંનો સ્પષ્ટ ખ્યાલ કરાવવામાં આવે છે. પ્રશ્ન નંબર છેતાલીસ, વિશ્વમાં વપરાતી સંખ્યાલેખન પદ્ધતિની શોધ ક્યાં થયેલી છે? તો જવાબ આવશે ભારતમાં થયેલી છે. પ્રશ્ન નંબર સુડતાલીસ, સંખ્યાલેખન પદ્ધતિને કઈ પદ્ધતિ તરીકે ઓળખાવવામાં આવે છે? તો જવાબ હશે દશાંકી પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર અડતાલીસ, દશાંકી પદ્ધતિમાં કયા અંકોનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને જીરોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ, સંખ્યામાં એકમના સ્થાનથી ડાબી તરફ જતા સ્થાન કિંમત કેટલા ગણી વધતી જાય છે? તો જવાબ આવશે દસ ગણી વધતી જાય છે. પ્રશ્ન નંબર પચાસ, નાની સંખ્યા માટેનો સંકેત કયો છે? તો જવાબ આવશે લેસ ધેન. પ્રશ્ન નંબર એકાવન, મોટી સંખ્યા માટેનો સંકેત કયો છે? તો જવાબ આવશે ગ્રેટર ધેન. પ્રશ્ન નંબર બાવન, ચડતો ક્રમ એટલે કઈ તરફથી કઈ તરફ જવું? તો જવાબ આવશે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ. પ્રશ્ન નંબર ત્રેપન, ઉતરતો ક્રમ એટલે કઈ તરફથી કઈ તરફ જવું? તો જવાબ આવશે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ. પ્રશ્ન નંબર ચોપન, સરવાળાની શરૂઆત કયા સ્થાનથી થાય છે? તો જવાબ આવશે એકમના સ્થાનથી થાય છે. પ્રશ્ન નંબર પંચાવન, સરવાળામાં વદ્દીને ક્યાં લખવામાં આવે છે? તો જવાબ આવશે દશકના સ્થાનેથી સૌથી ઉપરની વદ્દી તરીકે. પ્રશ્ન નંબર છપ્પન, બાદબાકી એ કઈ ક્રિયા ક્રિયા કરતા ઉલટી પ્રક્રિયા છે? તો જવાબ આવશે સરવાળા કરતા ઉલટી પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર સત્તાવન, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરવી તે સ્પષ્ટ કરવા શાની જરૂર પડે છે? તો જવાબ આવશે મૂર્ત અનુભવોની જરૂર પડે છે. પ્રશ્ન નંબર અઠ્ઠાવન, બાદબાકીમાં દસકા વગરની અને દસકાવાળી બાદબાકીની સમજ સ્પષ્ટ કરવા કયું સાધન ઉપયોગી છે? તો જવાબ આવશે મણકા ગોળી. પ્રશ્ન નંબર ઓગણસાઠ, ગુણાકાર એક કયો સરવાળો છે? તો જવાબ આવશે પુનરાવર્તિત સરવાળો છે. પ્રશ્ન નંબર સાઠ, ઘડિયા આત્મ આત્મસાત કરાવવા કયા સૂત્રનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મૂર્તથી અમૃત તરફ. પ્રશ્ન નંબર એકસઠ, ગુણાકારમાં કયા ગુણધર્મનો ઉપયોગ થાય છે? તો જવાબ હશે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર બાસઠ, ભાગાકાર એક ગુણાકાર કરતા કેવી પ્રક્રિયા છે? તો જવાબ આવશે ઉલટી પ્રક્રિયા છે. પ્રશ્ન નંબર ત્રેસઠ, ભાગાકાર એટલે કઈ પુનરાવર્તિત ક્રિયા છે? તો જવાબ આવશે પુનરાવર્તિત બાદબાકી છે. પ્રશ્ન નંબર ચોસઠ, ભાગાકારની ક્રિયા ભાજ્ય સંખ્યાના કઈ બાજુ પ્રથમ સ્થાનથી શરૂ કરાય છે? તો જવાબ હશે ડાબી બાજુના પ્રથમ સ્થાનથી. પ્રશ્ન નંબર પાંસઠ, વ્યવહારિક કોયડાઓના ઉકેલ માટે કઈ પદ્ધતિ વધુ ઉપયોગી બને છે? તો જવાબ આવશે પૃથ્થકરણ અને સહયોગીકરણ પદ્ધતિઓ. પ્રશ્ન નંબર છાસઠ, અપૂર્ણાંકની સંકલ્પનાના સ્પષ્ટ કરવા વસ્તુના ભાગ કેવા હોવા જોઈએ? તો જવાબ આવશે સરખા ભાગ હોવા જોઈએ. પ્રશ્ન નંબર સડસઠ, નેવું ડિગ્રી માપનના ખૂણાને શું કહે છે? તો જવાબ આવશે કાટખૂણો કહે છે. પ્રશ્ન નંબર અડસઠ, કાટખૂણા કરતાં નાના ખૂણાને શું કહે છે? તો જવાબ આવશે લઘુકોણ કહે છે. કાટખૂણા કરતાં મોટા ખૂણાને શું કહે છે? તો ગુરુકોણ કહે છે. પ્રશ્ન નંબર સિત્તેર, નિયમિત આકારો શેનો ભાગ છે? તો જવાબ આવશે સમતલનો ભાગ છે. પ્રશ્ન નંબર એકોતેર, નિયમિત ઘનાકૃતિઓ શેનો ભાગ છે? તો જવાબ આવશે અવકાશનો ભાગ છે. પ્રશ્ન નંબર બોતેર, સરખા માપનના ચોરસ પૂઠાની એકબીજા પર થપ્પી કરતા કયો ઘનાકાર રચાય છે? તો જવાબ આવશે સમઘન. પ્રશ્ન નંબર તોતેર, એક રૂપિયાના વર્તુળાકાર સિક્કાની થપ્પી કયો ઘનાકાર દર્શાવે છે? તો જવાબ આવશે નળાકાર દર્શાવે છે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર, દ્વિપરિમાણીય આકૃતિમાં ત્રીજું પરિમાણ કૌંસમાં ઊંચાઈ જાડાઈ ઉમેરાતા શું રચાય છે? તો જવાબ આવશે ઘનાકાર. પ્રશ્ન નંબર પંચોતેર, માપપટ્ટી એ શાના માપન માટેનું સાધન છે? તો જવાબ આવશે લંબાઈના માપન માટેનું સાધન છે. પ્રશ્ન નંબર છોતેર, પ્રાથમિક કક્ષાએ અભ્યાસક્રમમાં માપનના કયા એકમોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે સમય, નાણાં, વજન, ગુંજાશ, લંબાઈ અને ક્ષેત્રફળનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર સત્યોતેર, ઘડિયાળના ચાંદાની મદદથી એક કલાક બરાબર કેટલી મિનિટ થાય છે? તો જવાબ આવશે સાઠ મિનિટ થાય છે. પ્રશ્ન નંબર અઠ્યોતેર, ભારતનું ચલણી નાણું કયું છે? તો જવાબ આવશે રૂપિયો. પ્રશ્ન નંબર ઓગણએંસી, વજન માપવા માટેનું સાધન કયું છે? તો જવાબ આવશે રાજવું. પ્રશ્ન નંબર એંસી, વજનનો મોટો એકમ કયો છે? તો જવાબ આવશે કિલોગ્રામ. પ્રશ્ન નંબર એક્યાસી, એક કિલોગ્રામ બરાબર કેટલા ગ્રામ? તો જવાબ આવશે હજાર ગ્રામ. પ્રશ્ન નંબર બ્યાસી, ગુંજાશ માપવા માટેનું સાધન કયું છે? તો જવાબ આવશે માપિયા. પ્રશ્ન નંબર ત્યાસી, ગુંજાશનો મોટો એકમ કયો છે? તો જવાબ આવશે લીટર. પ્રશ્ન નંબર ચોર્યાસી, એક લીટર બરાબર કેટલા મિલીમીટર થાય છે? તો જવાબ આવશે હજાર મિલીમીટર થાય છે. પ્રશ્ન નંબર પંચ્યાસી, લંબાઈના માપનનો મોટો એકમ મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો જવાબ આવશે સો સેન્ટીમીટર. પ્રશ્ન નંબર છ્યાસી, પરિમિતિ એટલે શું? તો જવાબ આવશે બાંધ આકૃતિની બધી બાજુઓના માપનનો સરવાળો. પ્રશ્ન નંબર સત્યાસી, ક્ષેત્રફળ એટલે શું? તો જવાબ આવશે આકૃતિએ સમતલમાં રોકેલી જગ્યાનું માપ. પ્રશ્ન નંબર અઠ્યાસી, ક્ષેત્રફળનો એકમ શું છે? તો જવાબ આવશે ચોરસ સેન્ટીમીટર કે ચોરસ મીટર. પ્રશ્ન નંબર નેવાસી, જ્ઞાનના બે સ્વરૂપ ક્રિયાત્મક જ્ઞાન અને હકીકતલક્ષી જ્ઞાન કોણે આપ્યા છે? તો જવાબ આવશે જીન પિયાજે આપ્યા છે. પ્રશ્ન નંબર નેવું, પિયાજેના મતે મૂર્ત માનસિક ક્રિયાઓનો તબક્કો કઈ ઉંમરનો છે? તો જવાબ આવશે સાતથી અગિયાર વર્ષનો. પ્રશ્ન નંબર એકાણું, પિયાજેના મતે કયા તબક્કા દરમિયાન સાતત્યનો ખ્યાલ વિકસે છે? તો જવાબ આવશે મૂર્ત માનસિક ક્રિયાઓનો તબક્કો, એટલે કે સાતથી અગિયાર વર્ષનો. પ્રશ્ન નંબર બાણું, જેરોમ બ્રુનરે ગણિત શીખવતી વખતે કેટલા પ્રકારની સામગ્રીના ઉપયોગ પર ભાર મૂક્યો છે? તો જવાબ હશે ત્રણ પ્રકારની, તેમાં મૂર્ત, અર્ધમૂર્ત અને અમૂર્ત સામગ્રી. પ્રશ્ન નંબર ત્રાણું, અધ્યાપક દ્વારા વ્યાખ્યાન દરમિયાન અધ્યેતામાં કયા પ્રકારનું અધ્યયન થાય છે? તો જવાબ આવશે ગ્રહણ ગ્રહણશીલ અધ્યયન. પ્રશ્ન નંબર ચોરાણું, આસુબેલની દૃષ્ટિએ સમસ્યા ઉકેલ એ કયા પ્રકારનું અધ્યયન છે? તો જવાબ આવશે શોધ અધ્યયન. પ્રશ્ન નંબર પંચાણું, સમજ્યા વગર વિષય વસ્તુને યાદ રાખવાનો આગ્રહ રખાય ત્યારે થતું અધ્યયન કયું છે? તો જવાબ આવશે ગોખણીયું અધ્યયન. મૂલ્યાંકન પ્રક્રિયા કેવી રીતે ચાલુ હોય છે તે રેમસ અને ગેગેના મતે જણાવો. તો જવાબ આવશે સતત ચાલુ હોય છે. પ્રશ્ન નંબર સત્તાણું, શિક્ષકે રચેલી કસોટીના મુખ્ય બે વિભાગો કયા છે? તો જવાબ આવશે મુક્ત ઉત્તરવાળી કસોટી અને નિશ્ચિત ઉત્તરવાળી કસોટી. પ્રશ્ન નંબર અઠ્ઠાણું, કસોટીમાં પ્રશ્નોના ઉત્તરો આપી દીધેલ હોય છે અને વિદ્યાર્થીઓ યોગ્ય વિકલ્પ શોધવાનો હોય છે. તો જવાબ આવશે નિશ્ચિત ઉત્તર પ્રશ્નો, અનાત અના અનાત્મલક્ષી પ્રશ્નો અને વર્ણી પ્રકારના હોય છે. પ્રશ્ન નંબર નવ્વાણું, ગાણિતિક કૌશલ્યોના મૂલ્યાંકન માટે કયા પ્રકારના પ્રશ્નો રચવા પડે છે? તો જવાબ આવશે ક્રિયા કરી શકે તેવા પ્રશ્નો, જેમ કે ખૂણો દોરવો, માપન કરવું. પ્રશ્ન નંબર સો, ગણિતનો શિક્ષક પ્રથમ કયો શિક્ષક છે? તો જવાબ આવશે ભાષાનો શિક્ષક છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.